Vadodara ના સમાજ સુરક્ષા સંકુલ દ્વારા સાતમો વાર્ષિક સમારોહ યોજાયો હતો. આ વર્ષે નવરસની થીમ પર સમાજ સંકુલના બાળકો દ્વારા નવરસ આધારિત નૃત્યો અને અભિનય કરીને ઉજવણી કરી હતી. આ પ્રસંગે રાજ્યના ડિસેબિલિટી કમિશનર વિજય રાજપૂત સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહીને સંકુલના દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
આજે સમાજ સુરક્ષા સંકુલનો સાતમો એન્યુઅલ ડે છે અને 7 વર્ષથી અમે આ એન્યુઅલ ફંક્શન કરી રહ્યા છે. સંકુલ દિવ્યાંગ બાળકો અને અનાથ બાળકોની સંસ્થા છે, જે 7 વર્ષથી દીપક ફાઉન્ડેશન સંચાલિત છે. અહીંના બાળકો ખૂબ જ ટેલેન્ટેડ છે, ખૂબ જ ઉત્સાહી છે અને આજનું ફંક્શન એટલું સરસ રીતે ગોઠવાયું છે. અહીંના બાળકો એકચ્યુઅલી આપણે એમના માટે કંઈ નથી કરી રહ્યા, પણ બદલામાં એ લોકો એટલી બધી પ્રેરણા આપે છે કે how to live a good life અને જે ઓછામાં ઓછી વસ્તુઓથી કેમનું જીવનમાં ખુશ રહેવું તે અમને શીખવાડે છે. એટલે અહીંયા આવવું મને ખૂબ જ ગમે છે અને આ છોકરાઓ મારા લાઈફનો બહુ મોટો પાર્ટ છે.